સુરેન્દ્રનગર જિલ્લા પીજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરી અંગે કોમ્બિંગ હાથ ધર્યું છે. ત્યારે સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેર એ એચ વાઘેલાના માર્ગદર્શન તથા પીજીવીસીએલ ધ્રાંગધ્રા વિભાગીય કચેરીના કાર્યપાલક ઇજનેર જે બી ઉપાધ્યાયની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તથા દસાડા તાલુકાના ગેડીયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિજિલન્સની અડતાલીસમો દ્વારા આ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં છસો સોળ વીજ જોડાણોની ચકાસણી કરતા અઠ્ઠાણું જોડાણોમાં ગેરરીતિ જણાતા તમામને રૂપિયા ઓગણીસ લાખનો દંડ ફટકાર્યો હતો. સુરેન્દ્રનગર પીજીવીસીએલ વર્તુળ કચેરી તેમજ ધ્રાંગધ્રા પીજીવીસીએલ કચેરીની કડક કાર્યવાહીથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. જ્યારે ત્રણ દિવસ પહેલા પણ પીજીવીસીએલ દ્વારા ધ્રાંગધ્રા પંથક શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી રૂપિયા અઢાર પોઈન્ટ પચાસ લાખની વીજ ચોરી ઝડપી પાડી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.